વાત કરીએ રાજકોટની. રાજકોટ મહાનગરપાલિકાનું આજે જનરલ બોર્ડ અને આ જનરલ બોર્ડમાં ગરમાગરમી થાય તેવી શક્યતાઓ છે. વિપક્ષ દ્વારા ફ્લાવર બેડ અંગેનો પ્રશ્ન બોર્ડમાં પૂછવામાં આવ્યો છે અને જેના કારણે ગરમાગરમી એ સર્જાઈ શકે છે. કેટલાક એવા પણ પ્રશ્નો છે કે જનરલ બોર્ડમાં જે ચર્ચા થાય તો તેના કારણે એ ખૂબ ચર્ચા થઈ શકે છે અને તેના કારણે ગરમાગરમી પણ પેદા થઈ શકે છે. અમે આપને રાજકોટ મનપાના જનરલ બોર્ડના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ગરમાગરમીની પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. પૂરેપૂરી ગરમાગરમી થાય આ ચર્ચા શરૂ થઈ ગઈ છે. હવે જોવું રહ્યું કે કયા વિષય ઉપર, કારણ કે સૌથી મહત્વપૂર્ણ વિષય વિપક્ષ દ્વારા એ ઉઠાવવાનો છે ફ્લાવર, અને એ જે મહત્વપૂર્ણ જે પ્રશ્ન છે ફ્લાવર બેડ, એ અંગેનો પ્રશ્ન બોર્ડમાં પૂછવામાં આવ્યો અને પૂરેપૂરી હવે શક્યતા છે. હવે જોવું રહ્યું કે શાસક પક્ષ તેને કેવી રીતે લે છે, કેવી રીતે જવાબ આપે છે. પણ અત્યારે રાજકોટના પ્રાણ પ્રશ્નો જે છે એ પ્રાણ પ્રશ્નોની ચર્ચા આ જનરલ બોર્ડમાં એ ચર્ચાવાની છે અને એ વચ્ચે અમે આપને આ જનરલ બોર્ડના દ્રશ્યો પણ બતાવી રહ્યા છીએ. આજે ગરમાગરમી થવાની આ જનરલ બોર્ડમાં પૂરેપૂરી શક્યતા છે. વિપક્ષ દ્વારા મહત્વપૂર્ણ પ્રશ્ન બોર્ડમાં પૂછવામાં આવ્યો છે ફ્લાવર બેડ અંગેનો અને તેના કારણે આ ચર્ચામાં ગરમાગરમી થઈ શકે. આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે.
હોય તો ત્યાં બિલ્ડિંગ કોર્પોરેશન.
ભાવેશ, રાજકોટનું જનરલ બોર્ડ, રાજકોટ મનપાનું જનરલ બોર્ડ મળી રહ્યું છે એટલે પૂરેપૂરી શક્યતા છે કે ગરમાગરમી થાય. કેવા પક્ષો વિપક્ષો કેવા પ્રશ્નો ઉઠાવી શકે છે ભાવેશ?
ચોક્કસથી અંકુશ, લાંબા સમય બાદ રાજકોટ મહાનગરપાલિકાનું આજે જનરલ બોર્ડ છે તે યોજાઈ રહ્યું છે. જ્યારે તે સૌથી પહેલો પ્રશ્ન વિપક્ષનો છે. વિપક્ષે જે અલગ અલગ બાંધકામો હતા, બિલ્ડિંગમાં જે વધારાના બાંધકામો હતા, ફ્લાવર બેડને લઈને પહેલો પ્રશ્ન ઉઠાવ્યો છે અને હાલ જનરલ બોર્ડમાં તે પ્રશ્નની ચર્ચા છે તે ચાલુ કરવામાં આવી છે. પરંતુ જે પ્રમાણે વિપક્ષનો આજે પ્રથમ પ્રશ્ન હોય તેને જ લઈને ક્યાંક ને ક્યાંક ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ જોવા હતો. દર વખતે જનરલ બોર્ડમાં જે પ્રમાણે ગરમાગરમી જોવાતી હોય છે, ભાજપ અને કોંગ્રેસના જે કોર્પોરેટરો છે તે સામ સામે આક્ષેપબાજી કરતા હોય છે, ત્યારે આ વખતે ક્યાંક ને ક્યાંક વિપક્ષને પહેલો પ્રશ્ન પૂછવાનો જે તક મળી છે, એટલે કે હાલ પહેલો પ્રશ્ન છે તે ચાલુ છે અને તેની ઉપર ચર્ચાઓ છે તે થઈ રહી છે. જી અંકુશ.
બિલકુલ ભાવેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.